સમાચારમાં આગળ વાત કરીશું. ગીર સોમનાથના વેરાવળમાં મોદી સરકારના અગિયાર વર્ષના સુશાસનની ઉજવણી નિમિત્તે ભાજપે વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે ગુજરાત સરકારના દંડક જગદીશ મકવાણા અને ભાજપ લીગલ સેલના પ્રવક્તા દીપક જોશીની વિશેષ ઉપસ્થિતિ રહી. કાર્યક્રમમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષના કાર્યકાળ દરમિયાનના વિકાસ કાર્યોની પ્રદર્શની પણ યોજવામાં આવી. આ ઉપરાંત પ્રોફેશનલ મીટનું પણ આયોજન કરવામાં આવ્યું. આ મીટમાં શહેરના પ્રબુદ્ધ નાગરિકો, વેપારીઓ, જિલ્લા ભાજપના પદાધિકારીઓ, તાલુકા પંચાયત સદસ્યો, શક્તિ કેન્દ્રના સંયોજકો, બુથ પ્રમુખો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભાગ લીધો.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ તેમજ વિકસિત ભારતને સમર્પિત ભાજપની એનડીએ સરકારને જે અગિયાર વર્ષ પૂર્ણ થયા છે, આ અગિયાર વર્ષ દરમિયાન જે વિકાસના અનેક આયામો આ દેશની અંદર સર થયા છે અને અનેક કલ્યાણકારી યોજનાઓ આ સરકારે છેવાડાના માનવી સુધી પહોંચાડી છે. આ જે વિકાસના કામો અને જે આ સરકારની કલ્યાણકારી યોજનાઓ જન જન સુધી પહોંચે અને જે કામો થયા છે એનું દરેક નાગરિકને ખ્યાલ આવે એ માટે આ સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના અગિયાર વર્ષની ઉજવણી સમગ્ર ભારતની અંદર એક પાર્ટી દ્વારા થઈ રહી છે. એના ભાગરૂપે આજે આ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે અમારા પરમ મિત્ર અને પાર્ટીના વરિષ્ઠ આગેવાન, જેઓ અલગ અલગ ન્યૂઝ ચેનલોમાં ડિબેટમાં પણ હોય છે, એવા ભાઈ શ્રી દીપકભાઈ જોશી અને અહીંનું અમારું જે ગીર સોમનાથ જિલ્લાના અમારા પાર્ટીના અધ્યક્ષ છે સંજયભાઈ પરમાર અને એમની ટીમની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદનું એક આયોજન કરવામાં આવ્યું છે. આ સરકારે માત્ર વાતો જ નહીં પણ જે વિકાસ કર્યો છે, ભૂતકાળની સરકારોએ જે વાતો કરી છે, જ્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે ખૂબ જ વિકાસના કાર્યો કર્યા છે. જ્ઞાન ગરીબ હોય, યુવાનો હોય, અન્નદાતા હોય કે મહિલાઓના ઉત્કર્ષ માટેની અનેક યોજનાઓ કરી અને આ દેશનો સર્વાંગી વિકાસ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયો છે. એ વાત અમે લોકો સુધી પ્રેસ મીડિયાના માધ્યમથી લઈ જવા માટે આપને પણ અપીલ કરીએ છીએ.